સુરેશ બોલો.
ઓવે, તમે
હે,
તમે કોણ?
ઉમેદપુરાથી બોલો.
હે?
ઉમેદપુરાથી બોલો.
હા, બોલો.
શું આઈડી બેન્ડ કરાવી પી ને?
કઈ આઈડી?
ઘણી મોટી મોટી ફેંકતા હતા ને મોટા મોટા રોસ્ટ મારતા હતા ને, હવે શું કરશો?
કોઈ નઈ, નવી બનાવીશું, એમાં શું? બે એક એક આઈડી બેન થઈ એમાં ચી હાર માનવાની?
હે, તો શું ઘણા ઉલડતા હતા એટલે તમે આઈડી તો બેન્ડ કરાવી હતી, આમ મોટી મોટી ફેંકતા હતા ને એટલે.
કઈ વાંધો નહીં, તમારે જ્યાં ખવરિયા બાકી છે તમારે.
અમારા તે અમે તો રાજી છે, અમારે તો આમ બળતી નથી.
હા હા.
હવે અમારે તો મજા આવી, કેમ કે મોટી મોટી ફેંકતા હતા, હવામાં ઉડતા હતા એટલે ન્યાસો પાવર ઉતરી ગયો ને તમારો.
કઈ ગતું નહીં ઉતરે, નવી આઈડી બનાવી શું એવામાં તો હાર માની લેવાય. એક આઈડી બેન છે તો નવી બનાવી.
એવું એમ?
હા.
તો હવે હવામાં ઉડશો, હવે તો થાતી થાશે ને.
એટલે ખાલી પંદર દિવસમાં કરી નાખો, ખબર હે?
એ તો કરીને બતાવજે.
હા, તો પંદર દિવસમાં જોઈ લેજે, દસ કે છે ફોલોવર.
એમ?
હા.
હા, તો કરીને બતાવજે.
સો ટકા ને, કેમ નહીં?
તું દસ કે કરીશ તો અમને કયું નહીં આવડતું, વરે બેન્ડ કરશે હવે.
હા, તો કરી નાખજે ને, તારા જેવા બહુ ખબરિયા હે કરાવવા.
હા,
હા.
કૌરિયા તું ગણે છે ને, અમને કૌરિયા ગણતો હોય ને તો તારા મનને પોકો રાખતો હોય ને તો મત રાખજે.
ખાલી તારી રિયલ આઈડી ખાલી મને મૂક એકાદી તારી રિયલ આઈડી.
રેડી? મારે રિયલ આઈડી છે, હારું તને મોકલું.
તો પછી તારે હું જોઈ લઉં કે તું કેટલો બાઉન્સ છે.
મારે રિયલ આઈડી તો કોઈ નહીં મોકલી તને, એ હારું બોલે ફેક તો ઘણી હે મારી આઈડી ફેક મેલી જો જોતી હોય તો.
હા, એ ખબરિયા ફેક જ રાખો, તમારા કામ નહીં રિયલ આઈડી માં આવવાનું હો.
હા, રિયલ આઈડી તો અમે કૌરિયા જ છે, તમે અમારે આવા જ છે.
હા, આ તો આવા જ એકલા જેનો માર્કેટમાં પન્ના આલી છે ને એનો જ વિરોધ થાય.
હા, એ આવી વાત.
હા, એટલે તમારે જ્યાં ખબરિયાની બહુ બને.
હા, અમારે તો નહીં બળતી, પણ યાર તું છે ને છોકરીઓના રોસ્ટ મારે છે ને એટલે બળે છે અમારી.
અલા, રોસ્ટિંગ તો હજી ફૂલ આવશે, હજી ક્યાં રોસ્ટ માર્યા?
હા.
હમ.
આ ઓલા બાબુ નો ને ભલે પેથિયાનો ને રોસ્ટ મારે રોસ્ટ મારે ને એમાં અમારો કોઈ વાંધો નથી, પણ તો છોકરીઓનો રોસ્ટ મારે ને એ એમાં નહીં પોહાતું ગતું એ.
હા હા.
રેડી?
એટલે તમે તેમાં આઈડી બેન કરાવી એમ?
હા.
તો કાંઈ વાંધો નહીં, એ તો છોકરીના તો રોસ્ટ મારવા માટે જ છે અમે હો, સ્પેશિયલ. ભગવાન એટલા માટે જ મૂક્યા છે અમને કે તમે આ ઇન્સ્ટામાં ધરતીમાં બહુ નરાધમ વધી ગઈ છે છોકરીયા.
છોકરીઓ નરાધમ નથી, તમે નરાધમ છો યાર, એટલે છોકરીઓના રોસ્ટ મારવા તમે યાર સસ્તું ભાળી ગયા છો ને એટલે રોસ્ટ મારો. છોકરીઓ તમને નથી મળી, કોઈ માતાની મળી નહીં ને કાતો.
એટલે હજી તો એને હજી ક્યાં ખબર હે કે આ માથા ભારે છે.
એવું એમ ને?
હા, છોકરી હું અમને માથા ભારે મળે, અમે પહેલેથી માથાના ભારે જ હતા.
એવું એમ ને?
હા,
તમને કોક મળશે ખરી?
તો મળશે તો ત્યારે બાકી ભગવાન માથા ભારે છીએ.
હા, માથા ભારે, માથા ભારે, માથા ભારે મળશે ખરી તમને.
તો મળશે તો જોઈ લઈશું. શું આઈડી બેન કરીને બેઠા અને બીજી કરશે.
એમ એમ ને?
હમ એમાં ક્યાં ફરક પડવાનો કોઈ.
તો રેડી. હું તમારો મરજી પડે એમ કરો ને, ગોડ ની ગમે એ કરો, અમારે શું લેવા? તમે રોસ્ટ મારો પણ કદીક નો કાઠો પડશે તમને રોસ્ટ. હું
અલ્લાહ, એ તો ભોગવી લેશે.
પાસે ભોગવવું એના કરતા ભરત રાખો ને, શું લેવા રોસ્ટ મારું તમારે?
રોસ્ટિંગ નું યાર બંધ ના થાય કે રોસ્ટિંગ નું તો કાયમ ચાલુ રહેશે, ખબર.
એમ નહીં, હું તમને યાર કોઈ ઝઘડા કરવા ફોન નહીં કર્યો.
હમ હમ
તમે છે ને યાર કોઈ શાયરી બનાવી નાખો, કોઈ બીજો વિડીયો બનાવી નાખો, કોમેડી છે ઘણું છે ને યાર. એવું શું રોસ્ટ મારવા તમારે શું મળે?
તાર રોસ્ટ નો સ્વાદ છે તાર તો રોસ્ટ મારીએ હે ને.
એવું એમ ને?
હા.
હા, તો રેડી મારો. એમાં શું અમારું કોઈ નહીં લેતા, અમે તો તમને સારા માટે કહીએ છીએ.
હમ
પણ તમને ગમે એમ કરો, બીજું શું?
કારણ કે અત્યારે રોસ્ટમાં બહુ ચાલે છે, સારામાં સારું.
રોસ્ટમાં તો ચાલે, એ જેનો પનો ચાલી ગયો ને એનું જ ચાલે, તમારો ના ચાલે. કેમ કે આપણું તો હજી યાર ટ્રેન્ડિંગમાં આવતું આવે ને.
ટ્રેન્ડિંગમાં જ છે આપડે હો હાલે.
તો બાલે નથી. કેમ કે તમે યાર હતી આઈડી બેન્ડ કરીને બેઠા છો, બીજી તમે આમ વધારે જશો ને આમ બેન્ડ થઈ જશે, એટલે તમે શું
કાંઈ નઈ, એ નવી આઈડી બનાવી, એ ટ્રેન્ડિંગમાં હાલે રિયાલ જોઈએ.
તો તમે રોસ્ટ મારેથી તમને કોઈ પૈસા પૈસા મળે છે?
પૈસા મળે તાર રોસ્ટ મારતા ને એમ ફ્રીમાં કોણ રોસ્ટ મારવાનું?
કોઈ કંટોય નહીં મળતું. અમે યાર બધા કસલા કરીને મેલ્યા હે.
હા હા, ખાલી તારી મને રિયલ આઈડી એકાની મને મેસેજ કરીને મૂક ને.
હા, તો રિયલ આઈડી તો કોઈ નહીં મૂકી, તને હું મૂકું?
હા, પછી જોઈ લે કે તારામાં કેટલું પાણી છે.
હા, એ સાચી વાત.
હમ
અમારું તો પાણી હજી માપવા વાળા ઉપર ભમે.
માપી લઈએ ને, ખાલી એકાની રિયલ તારી આઈડી મૂક મને, પછી જોઈ લઈએ કે તું કેટલામ છે.
હા હા, અમારે રિયલ આઈડી તો કોઈને નહીં આલી, તને છે સારું હાલો.
હા, તો પછી તારામાં કઈ દમ નહીં જ લાગતું મને.
અમારા દમ નહીં, તારા અંદર દમ હે ને?
તાર તો રોસ્ટ કરવો, દમ હોય તો રોસ્ટ બને ને, કઈ આજકાલના ખહુરિયા ઘણા હે એવા તો.
હા, તો મારા વિડીયો ઇન્સ્ટા ની અંદર છે, રોસ્ટ મારવાની તાકાત હોય તો મારે જ બતાવજે. રેડી?
ચોક્કસ ને, એકાની આઈડી મૂક ને તારી ખાલી મને.
હા, લખજે આઈડી નામ લખજે ખાલી,
હું લખું?
રોયલ કિંગ કાનુડો.
પછી
પછી શું યાર?
પાછળ કાક હશે ને?
પછી કાંઈ નહીં, ખાલી રોયલ કિંગ કાનુડો જ છે.
એવું છે એમ? હા, વાલી જોઈ લઈએ. બાકી તું મને એક મેસેજ કરે, એમાં રોયલ કોનુડા તો કેટલા તારા જેવા ફરતા હોય.
મેસેજ તો છે હારું મોકલો તને.
તો મને ખબર પડે ને એવા રોયલ કોનુડા તો કેટલા હે.
આ તો આ આ તો શું કે ઇન્સ્ટાની અંદર તમારો નંબર હતો ને, એટલે પણ મને એવું થઈ ગયું કે એને થોડો સમજાવી લઉં, પણ તું સમજે એમ નહીં.
સમજાય બીજા યા નહીં.
હા, તને તો છે ને ઓલું ઊંધું ઊંધું ઉજે છે બધું.
હા, તો હું જ ને, કારણ કે અમે તો ટ્રેન્ડિંગ ના માણસો.
હા, ના ના, તમે તો મોટા માણસો કરે ને એટલે ટ્રેન્ડિંગમાં આવી ગયા ને, એટલે તમને ઉજે બધું. કેમ કે જાર ઠેલાઈ જશો ને તાર તમને ખબર પડશે કે આ ભાઈ કેતો તો સારું કીધું તો.
તો માર્કેટમાં આવે તો બધા ફેલાવાના જ છે એકબીજા.
હા, તો રેડી કરો તમે તાર ધંધા, એમાં શું અમે ક્યાં ના.